આ પકડવાનું મને દેજો, બીજું કશું.
રાખો ને, માં ચિત્ર આવશે તો લઈ જઈશ. હે મારા ગોગા, તારી કાલ પોચમ છે ના દર્શન દીધા છે લે.
સાચી વાત છે નહીં?
તમ કોશી નહીં પકડા દેવી? એટલે શું છે લ્યા?
એ કઈડી જવાનું મળે.
હમ.
ના ના, બાવો ચોટ્યો, પેલા લીમડાથી બાવો ચોટ્યો.
બાવો ચોટ્યો.
ના ના, શું કરવા કર્યું છે? ખાલી કર્યું કોઈ મતલબ નહીં.
જ કરેલી છે. આપા અમારા સક્કા વસૂલ નાખો ને પણ તમે.
આજે આપણે બડોદરા ગામમાં એક સ્નેક રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. તો એક લીમડાના ઝાડમાં આ ખૂબ જ મોટી સાઈઝની નાગીન જે ઘૂસી ગઈ હતી, જેને હવે આપણે રેસ્ક્યુ કરી અને જંગલમાં રિલીઝ કરીશું. આમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર રહેલું હોય છે, જેના કરડવાથી માણસના શરીરમાં બધી નસો કામ કરતી બંધ થઈ જાય છે. તેના લીધે તેને ન્યુરોટોક્સિક સાપ કહેવામાં આવે છે. અને જ્યારે પણ આવો કોઈ સાપ કરડે ત્યારે ભૂવા ભાથીમાં પડવું નહીં અને સીધા સિવિલ હોસ્પિટલમાં જવું જોઈએ કે સરકારી કોઈ પણ દવાખાને પહોંચી જવું જોઈએ, જેથી કરી જે માણસને સાપ કરડ્યો તેનો જીવ બચાવી શકાય. કોઈ દિવસ મંત્રતંત્ર ઝાડફૂંકને ચક્કરમાં પડવું નહીં અને સાપનો ઓળખાણ રાખી સીધું દવાખાને પહોંચી જવું. લાય બની હાલજે.
બની.
હમ
હમ.
આ બાજુ આવતો રહો. અહીં મેલ દો, અહીં નાખી દો નીચે, આગળ નાખો.
નાખી.
બરોબર.
આપણે સુરક્ષિત રીતે આ સાપને રેસ્ક્યુ કરી લીધો છે. લે, આમ આગળ લઈ લો.